સાંભળો, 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 અમદાવાદ મહાનગરપાલિકા ખૂબ સારું વિકાસશીલ કામ કરી રહી છે હો. એએમસી દ્વારા 20 લાખ વૃક્ષારોપણ કરવા જેવી સારી કામગીરી કરવામાં આવી છે. લ્યો, થઈ ગયો પ્રચાર. હવે હક થઈ તમને. તમને થશે કે આ હું શું બોલું છું, પણ શું કરીએ, આપના બાબુઓને કરેલા સારા કામોનો પ્રચાર જો કરવો છે તો કરી લીધો. એક વાત કહું, જોજો કોઈને કહેતા નહીં. વાત એવી છે કે એએમસીએ 20 લાખ વૃક્ષો વાવ્યા અને આ સારા કામની નોંધ સુદ્ધા ન લેવાઈ અને ફોટો અને પ્રેસ not media ગ્રુપમાં કેમ ન મૂક્યા એ બાબતે એએમસી કમિશનરે ડીવાયએમસી સહિત પબ્લિસિટી વિભાગના અધિકારીઓને રીતસર ખખડાવી નાખ્યા. તંત્રની ઢીલી નીતિ અને અણઘડ આયોજનના કારણે એએમસીની ઇમેજ ખરડાઈ રહી હોવાથી તમામને આડે હાથ લીધા. પણ સાહેબ, તમને વાહવાહી તો લૂંટવી છે, પણ એક જ સારા કામમાં જસ લઈ લેશો? આમ તો આ પ્રજા જ્યારે તમારા ન કરેલા કામોનો પ્રચાર કરે છે, જેમ કે ચોમાસામાં પાણીનો ભરાવો, રોડ પર ખાડા અને ભૂવા પડવા, પ્રદૂષણ, રોગચાળો, આવા તો ઘણા બધા, ત્યારે તમારા બહેરા કાને આ બૂમો, ચીસો અને તકલીફો સંભળાય છે ખરી? નહીં ને? તો પછી શાંતિ રાખો ને વાલા. પહેલા 1થી 10 કામ એવા ગણાવો જનતાના જેમાં તમારી એક કે ફરિયાદ ન ઉઠી હોય, પછી આ બધા પ્રચાર પ્રસારની વાતો કરો તો જરા ગળે ઉતરે. હવે ચાલો કામે લાગી જાઓ અને સારા સારા કામો કરો તો પ્રચાર અમે પણ ડંકાની ચોટ પર કરીશું. હં, આજે બીજો મુદ્દો પણ કોર્પોરેશનનો છે અને એ છે સિક્યુરિટી એજન્સીને લઈને. તમારી પાસે બધું નિયમ અનુસાર હોય તો પણ કામ મળવાના ફાંફા પડી જાય, પરંતુ રાજકીય ભલામણ હોય તો કામ મળી જાય. હો, સીધી ભાષામાં કહીએ તો ઉપર સુધી પહોંચ હોવી જોઈએ. ઘરમાં નાનું બાળક જન્મે અને એના નામકરણ માટે જો 5-7 નામો ગમતા હોય એટલે આપણે શું કરીએ ખબર? કે ચલો ચિઠ્ઠી ઉછાળીએ અને જે નામ આવે એ ફાઇનલ કરી દઈએ, બરાબર ને? હવે આ દાવ શીખ્યા છે આપણા મ્યુનિસિપલ તંત્રના ઉચ્ચ કહેવાતા અધિકારીઓ. માંડીને વાત કરું, સરકારની અલગ અલગ પ્રકારની મિલકતોની સાચવણી માટે સિક્યુરિટી વિભાગ દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યા, જેમાં 17 એજન્સીઓએ ભાગ લીધો, જેમાં 2 એજન્સી ડિસ્કોલિફાય જાહેર થઈ. હવે જે 15 એજન્સી હતી એમાં જેનો ભાવ ઓછો હોય તેને કોન્ટ્રાક્ટ મળવો જોઈએ. આટલી વાત સમજાઈ? લેકિન અબ હૈ કહાની મેં ટ્વિસ્ટ. 15 એજન્સીઓમાં હરીફાઈ હતી તો લાગ્યું કે ભાવ જેનો ઓછો ટેન્ડર એનું પાક્કું, પણ સાલું આ તો 15 15ના ભાવ એક જ સરખા નીકળ્યા. હવે એવું બને કે બધાયના ભાવ એક જ સરખા હોય? ત્યાં જ શંકા શરૂ. પછી શું થયું ખબર? મ્યુનિસિપલ અધિકારીઓએ સિક્યુરિટી ગાર્ડના ટેન્ડર ભરનારી 15 એજન્સીઓને બોલાવી તેમની વચ્ચે ચિઠ્ઠી ઉછાળીને 6 એજન્સીઓને કામ આપવાની વાત કરી અને આ વાત પર તમામે હામી ભરી અને પછી વાત ચર્ચાઈ છડે ચોક. ત્યારે કથિત ફરિયાદ થઈ.
પેલી કહેવત છે ને કે ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળા મારવાનો શું મતલબ?